છોટાઉદેપુરના વડોદમાં ચૈતર વસાવાની પરિવર્તન સભા હતી ના પરિવર્તન સભામાં ચૈતર વસાવાએ વિધાનસભાનો ઘેરાવો કરવાની ચીમકી આપી છે શું ને સમગ્ર મામલો તેની વિગત ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપજીરા છું નિર્ભય ચૈતર વસાવાની પરિવર્તન સભામાં જનતાનો આક્રોશ અને સરકાર સામેની નારાજગી સ્પષ્ટ દેખાઈ રહી છે કદવાલને બે ઓક્ટોબરના રોજ નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો પરંતુ આજે પણ ત્યાં પાયાની સુવિધા માટે પલખા મારી રહ્યા છે લોકો ત્યાં તો પૂરતો મેડિકલ સ્ટાફ છે સરકારી કચેરીઓમાં અધિકારી અને તે માટે જ ધારાસભ્ય આક્રમક મૂડમાં સરકારને સીધી ચીમકી આપી દીધી છે કે જો આગામી દિવસોમાં પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે તો ગાંધીનગરમાં જે આંદોલન વધુ ઉગ્ર બનશે અને વિધાનસભાનો ઘેરાવો કરવામાં આવશે સાંભળી ચૈતર વસાવાએ વિધુ વધુમાં શું કર્યું ધન્યવાદ આજની પરિવર્તન સભામાં જોરિયા પરમેશ્વર અને રૂપસી નાયક ની ક્રાંતિકારી ભૂમિ પર અહી મંચસ્થ ઉપસ્થિત જેમણે ખૂબ જ સરસ વિગતવાર શિક્ષણ બાબતે પરીક્ષાઓ બાબતે પ્રકાશ પાડ્યો એવા અમારા સાથી આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા આપણા જ વિસ્તારના ઉદેપુર લોકસભાના ઇન્ચાર્જની જેમની જવાબદારી છે એવા મુકેશભાઈ બારીયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા કદવાલ તાલુકાના પ્રમુખ એવા રવિન્દ્રભાઈ સાથે જ આ વિસ્તારના આગેવાન એવા પર્વતભાઈ જેમણે આ મંચ પરથી ખૂબ સારું વક્તવ્ય આપ્યું જેમણે આપણે સૌ રાજેશભાઈ લગામી તરીકે ઓળખીએ છીએ એવા રાજેશભાઈ રાઠવા જેઓ પોતાની પાગડીથી પરિચિત છે ઓળખાણ ધરાવે છે એવા અમારા આપણા સૌના વડીલ એવા ભંગિયાભાઈ રાઠવા સાથે યુવા આગેવાન પરેશભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ધમકી હતી ડર હતો સરપંચોનો ડર હતો કે જશો તો તમારા મીટર તોડી લઈશું તમારા ઝૂપડા પાસ નહીં ખાવા દઈએ તમારો રોડ નહી બનાવીશું તમારા પેલા ખેડૂતના પૈસા જમા નહીં કરીશું વિધવા પેન્શન નહીં મળશે વૃદ્ધ પેન્શન નહીં મળશે છતાં પણ પોતાની કોઈની પણ ધાક ધમકીના દબાણમાં આવ્યા વગર મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ બહેનો મારા સાથી યુવાન મિત્રો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડવી સાથી ઊભ તમને બધાને ખબર છે કે જે પ્રકારે આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું એના પણ ઘણી 500 થી સાતસો વર્ષ શાસન કર્યા બીજી ઘણી બારની અનેક જાતિઓના અતિક્રમણો થયા આક્રમણો થયા અને આઝાદીના લડતમાં બધા જ લોકોએ પોતપોતાનું યોગદાન આપ્યું અઢારસો નો વિપ્લવ હોય કે 1838 થી 1858 ની ક્રાંતિ હોય એ રૂપસી નાયક હોય ગલ્ય નાયક હોય બાબર નાયક હોય જોરિયા પરમેશ્વર હોય રવજી બારિયા ભાઈજી બારિયા હોય રવજી નાયક હોય બધા પદરાજ લોકોએ આઝાદીની લડતમાં દેશને આઝાદી અપાવવા માટે પોતાનો યોગદાન આપ્યું છે તમે જોયું હશે ઇતિહાસમાં આપણા

જેમણે પોતાની આખી સેના મહારાણા પ્રતાપની સાથે રાખીને એ હળધીઘાટીનું યુદ્ધ કર્યું એ મેવાડને બચાવવા માટેનું આખું યુદ્ધ હતું એ જ પ્રકારે જલકારી બાઈ હોય હળધીઘાટીની જલકારી બાઈ હોય એ જ પ્રકારે તમે મધ્યપ્રદેશના ટાટિયાની ટાટિયામામા ભીલ હોય રાણી દુર્ગાવતી હોય મહારાષ્ટ્રમાં ખાદ્ય નાયક હોય ભાગોરા નાયક હોય ચીતુ કોરાણ હોય કે તેને ગુલિયા મહારાજ હોય રામદાસ મહારાજ હોય બિહારમાં બિરસા મુંડા હોય ત્યાં ફૂલોજાલો હોય સિંધુ સિંધુકાનો હોય જેવા અનેક આદિવાસી યોદ્ધાઓએ દેશની આઝાદીમાં યોગદાન આપ્યું ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં માનગઢની ધામમાં પંદરસો ને સાત જેટલા આદિવાસીઓને અંગ્રેજોએ ઘોડીઓ ભૂંજી દીધા એ પ્રકારના અહીંયા આપણે જાંબુ ઘોડામાં ફાંસીએ ચડાવી દીધા પાલદાડવાડામાં બારસો થી પણ વધારે લોકોને અંગ્રેજોએ ગોળી પાર કર્યો ગોળી કાંડ થયો મારો કહેવાનો મતલબ કે દેશને આઝાદી અપાવવા માટે આપણા લોકોએ આટલા મોટા યોગદાનો આપ્યા શહીદી અને આઝાદી મળી ભલે ઇતિહાસ માં એમનું ક્યાંય નામ નથી પણ ઈતિહાસ ને આજે સાક્ષી છે એમનો ઇતિહાસ આજે એ પથ્થર ની લકીરો ની જેમ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે ત્યારે દેશ આઝાદ થયો દેશનું સંવિધાન બન્યું અને દેશના સંવિધાનના અમુકમાં એવું જણાવવામાં આવ્યું કે અમે ભારતના લોકો આ દેશને સમાનતા સ્વતંત્રતાને બંધુતા આપીએ છે આ દેશના લોકોને ધર્મની આપીએ છે આ દેશના લોકોને એકતા રહી વિવિધતામાં એકતા રહી એ બાબતની સંવિધાનમાં प्रावधान છે પણ આ દેશ એ સંવિધાનથી ચાલતો નથી આજે દેશમાં જે પણ સરકારો આવી એમણે એવી વ્યવસ્થાઓ કરી છે કે આજે ગરીબ દિવસેને દિવસે ગરીબ થતો જાય છે ખેડૂત દિવસેને દિવસે ગરીબ થતો જાય છે અને ઉદ્યોગપતિઓ આજે દિવસેને દિવસે માલદાર થાય છે આપણો શું ઉદ્દેશ હોય અહીંયા બેઠેલા મારા વડીલો યુવાનો અહીંયા માતા-બહેનો આપણે સરકારને મતદાન કેમ આપીએ છે કે આપણે સરકારને એટલા માટે મતદાન આપીએ કે આપણા વિસ્તારમાં આપણને મૂળભૂત સુવિધાઓ મળે આપણા બાળકોને ભણવા માટે સારી શાળા મળે સારી આંગણવાડી મળે પૂરતા શિક્ષકો મળે અને ભણી ગણીને જ્યારે આપણા યુવાન યુવતીઓ આવે તો એમને જીવન જીવવા માટેની રોજગારી મળે નોકરી મળે પણ એ આ સરકાર કરી નથી રહી ત્રીસ વર્ષથી તમે જોયું હશે એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તમે ન અમે બધા ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી વર્ષોથી ત્રીસ વર્ષ શાસન કર્યું છે આજે સંવિધાનથી દેશ જો ચાલતો હોય તો એ સંવિધાનમાં અનુસૂચિત પાઠ લાગુ કરવામાં આવી છે એ સંવિધાનમાં એ સંવિધાન માં વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે પણ આદિવાસીઓ જંગલ ની જમીન ખેડે એને એ જમીન આપવાનું પ્રાવધાન છે પણ સાથીઓ આજ દિન સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે

આ પિકાપુરા થી ઉપરની પૂર્વ પટ્ટીના ગામોમાં આજે વિદ્યાર્થીઓને અહીં આવવા માટેની બસની વ્યવસ્થાઓ નથી આજે ચાર મહિના પહેલા કદવાલલે તાલુકો જાહેર કર્યો છે આજે તે મામલતદાર કચેરીમાં લોકોને જવાબ આપવા માટે અધિકારીઓ નથી આજે તાલુકા પંચાયતને ચાર મહિના થઈ ગયા એમના અધિકારીઓ આજે લોકોના કામ કરતા નથી આજે કદવાલને એક ડેપો મળવો જોઈએ સ્વતંત્ર પોલીસ સ્ટેશન મળવું જોઈએ કદવાલના લોકોને એ મનરેગાની ની શાખા હોય એ ચાહે સિંચાઈની શાખા હોય માર્ગ અને મકાન વિભાગની શાખા હોય તમામ પ્રકારની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ પણ ચાર મહિનાથી થી કદવાલ ને તાલુકો જાહેર કર્યો છે છતાં આજે પણ એક પણ કચેરી ચાલુ કરવામાં નથી આવી અને ચાલુ કરવામાં આવી છે ત્યાં અધિકારીઓ આ આદિવાસીઓને જવાબ નથી આપતા કટિયાના કામ હોય ઓનલાઈન અરજી હોય કોઈ પણ બાબતે અધિકારીઓ જવાબ નથી આપતા ત્યારે આ મંચ પરથી અમે કહેવા માંગીએ છે અમે તમને એટલું કહેવા માટે આવ્યા છે જો આ કદવાલની તમામ શાખાઓ આપણા કદવાલ તાલુકાના લોકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયતમાં પણ રેડ પાડશે એમને કહેવાનું કે ભાઈ અમારું કામ કરો ક્યાર સુધી ભાઈ બાપા કરતા રહેવાનું છે ક્યાં સુધી લાઈન ઉપર રહેવાનું છે એટલા માટે તમને અમે કહેવા માટે આવ્યા છે હવે તો તમારો સોમાન જગાડો હવે તો તમે બોલતા થાઓ આજે તમે જોતા હશો અમે હોય કે અમારા મંચ પર બેઠેલા તમામ આગેવાનો વિડીયો તમારા મોબાઈલમાં પણ આવતા હશે અમે આ બધા જ ના ચહેરા તો અમે જોઈ લેજો અમે હર હંમેશ લોકોના અવાજ બનતા છીએ લોકોના પ્રશ્નોની રજૂઆત કરીએ છીએ અને એક બાજુ ભાજપના નેતાઓ તમે જોજો એ એમનું કામ કરતા હશે એમના બંગલાઓ બનાવતા હશે એમની મોટી મોટી ગાડીઓ લાવવા માટે પૈસા ભેગા કરતા હશે

પણ આ ભારતીય જનતા પાર્ટી ની સરકારે જે મહાત્મા ગાંધી નામે મનરેગા યોજના હતી એનું કૌભાંડ થયું બચુભાઈ ખાબડ ના દીકરાઓ કરોડો નું કર્યું અહીંયા પંચમહાલ ના પ્રમુખે કરોડો નું કૌભાંડ કર્યું નેતાઓએ કરોડોના કૌભાંડો કર્યા ભાજપ અને કોંગ્રેસના ભેગા મળીને કૌભાંડો કર્યા અને અમે ઉજાગર કર્યું ત્યારે મનરેગા નું કૌભાંડ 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 થઈ ગયું તો એમણે હવે જી રામજી નામ આપી દીધું છે

એમાં પણ સફેદ ડાળી વાળા બાબાને લાવવાનું કાવતરું આ લોકો કરશે એટલે તમને કહેવા માંગીએ છે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં બધા તૈયાર થઈ જાઓ અને ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ ભૂલીને તમારામાંથી ઉમેદવારી કરો અને આપણા લોકોનું કામ કરે રાતે ઉજાલે આવીને ઉભો રહે એવા લોકોને ચૂંટીને લાવો અને પરિવર્તન લાવો એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આજે આવીને ઉભા છે સાથીઓ અમે રસ્તે ઊભા હતા ભાવી થી આવ્યા ત્યારે રસ્તે વાત થઈ કે આ વિસ્તારમાં જે લોકો ઘણા વર્ષથી જંગલની જમીન ખેડે છે હવે જંગલ જળ અને જમીનના પ્રાવધાન આપણને બંધારણમાં આપ્યા છે પેસા એક એવું કહે છે કે ગામ પરવાનગી હોય અને ગામ સભા સર્વસંમતિથી નક્કી કરે તો એ વ્યક્તિને વન અધિકાર અધિનિયમ નથી જેમને મળી છે પાંચ એકર ખેડતા હોય તો બે એકર ની મળી છે ચાર એકર ખેડતા હોય તો ચાલીસ ગુટાની મળી છે ત્યારે સાથીઓ આજના મંચ પરથી આપણે કેવા માંગીએ છીએ

છે કોઈની ભેદ નથી કોઈની મહેરબાની નથી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અઢાર પાંચ બે હજાર ત્રેવીસ ના રોજ એમણે જીએડી એક પરિપત્ર બહાર પાડ્યો અને એમાં જણાવવામાં આવ્યું કે જેટલી પણ વર્ક 3 ની ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીઓ થશે એમાં આદિવાસી ઉમેદવારોએ ફરજિયાત 40% માર્ક લાવવાના એટલે આપણી સીટો ખાલી રહી જાય છે એમાં ભરતી થતી નથી ત્યારે મેં આ મંચ પરથી કહેવા માંગુ છું તમારા બધાના યુવાનો દીકરાઓ જે પણ ભણી ગણીને આજે ભરતીઓની તૈયારી કરે છે એમને પણ કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં ગુજરાત ની વિધાનસભા ગુજરાત પાટનગર ગાંધીનગર ખાતે આહવાન થશે અને તમારે બધાએ બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચવાનું છે જો આ નો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રદ કરશે તો આવનારા બજેટ ના સત્રમાં વિધાનસભાનો ઘેરાવો આપણે કરવાનો છે ત્યારે સાચી આવા તો કેટલા પ્રશ્નો છે હમણાં રાજેશભાઈ કીધું કે ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું જોઈ લઈશું એટલે એમને પણ કહેવા માંગીએ છે ભાજપના નેતાઓ પણ સાંભળી લે આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે આ આદિવાસી પરિવારના લોકો છે અમારા વડીલો છે અમારા યુવાનો છે પોલીસનો ઉપયોગ કરીને કે અમારા લોકોને ડરાવવાના ધમકાવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે અમને જેલ જેલ ખોટી એફઆઈઆરઓની વાત કરતા હશે અમારી તો ત્રેવડ છે ત્રણ મહિના પાંચ મહિના વરસ બે વરસ જેલમાં રહીશું ને તો પણ અમે તમારી સામે ઝૂકવાના નથી પણ જે દિવસે આમ આદમી પાર્ટી ની સરકાર આવશે

એમને અભિનંદન આપે છે વંદન કરીએ છીએ પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે ભાઈ તમે કેમ જયતરભાઈની સાથે જોડાયા તમારા કેટલા કેસે શું છે ઇન્ક્વાયરી કરે છે એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો અને તમે અમને જેલ જેલ ની વાત કરતા હશો ખોટી એફઆઈઆર ની વાત કરતા હશો તમારી ફાઇલો પણ અમારી પાસે છે અને જે દિવસે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું અમારા કોન્સ્ટેબલો હશે અમારા જીઆરડી હશે અમારા પોલીસ અધિકારીઓ હશે એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે એમના જૂની પેન્શન યોજનાની વાત હશે ફિક્સ પગારની વાત હશે આમ આદમી પાર્ટી લડશે જીઆનટીયુને કાંઈ નહીં કરવાની લડત હશે સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓ ચેતર વસાવાનું સ્પષ્ટ કહેવું છે નવો તાલુકો બન્યા ચાર મહિના વીતી ગયા છે છતાં હોસ્પિટલોમાં સાધન નથી મામલેધાર કે સિંચાઈ સ્ટાફ હાજર રહેતો નથી મનરેગાની કજેરીઓ માત્ર નામની હોય છે તેઓ તેમનો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાજપના ત્રીસ વર્ષના શાસન બાદ પણ જે સુવિધાઓ છે તેના નામ પર લોકોને માત્ર મીંડું મળ્યું છે પાંત્રીસ થી ચાલીસ ગામોમાં એસટી બસો પહોંચતી નથી રસ્તાઓ ખરાબ છે અને નલ સે જલ યોજનામાં પાણી તો પહોંચતું જ નથી કરતી અને વર્ષ બે હજાર છમાં જે વન અધિકારીના નિયમો હેઠળ હજારો દાવાઓ થયા હતા તે હજુ પણ પેન્ડિંગ છે જેના કારણે આદિવાસી સમાજમાં હવે ભારે રોષ છે અને જો બધી જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ નહીં આવે તો હવે આવનાવાર સમયમાં જે ગાંધીનગરમાં મામલે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીંકી તેમના દ્વારા આપવામાં આવી છે હવે આ વિષય અને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો જણાવજો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં